Surat જિલ્લાના માંડવીનગર ખાતે ઉમા ગણેશ નવયુવક મંડળ દ્વારા આ વર્ષે અનોખી રીતે ઇકો ફ્રેન્ડલી ગણેશોત્સવની ઉજવણી થઈ રહી છે. ડયા પાર્ક સોસાયટીમાં બાજ અને દઢિયા વચ્ચે વિશેષ મંડપ બનાવવામાં આવ્યો છે, જે આકર્ષણનું કેન્દ્ર છે. શુદ્ધ માટીની મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે, જેથી પર્યાવરણને નુકસાન ન થાય. ગણેશ ભક્તોમાં ભારે ઉત્સાહ છે. સાથે સાથે સરકારના તમામ નિયમોનું પણ પાલન થયું છે, જેમ કે સીસીટીવી, સ્વચ્છતા, ઇકો ફ્રેન્ડલી મૂર્તિ અને મંડપમાં રંગીન રોશનીનો સુંદર શણગાર કર્યો છે. માંડવીનગર ગણેશ ભક્તિના રંગે રંગાઈ ગયું છે.
ઉમા ગણેશ મંડળ છેલ્લા અમે બે વર્ષથી એ ગણપતિ ગણેશ મહોત્સવનું આયોજન કરીએ છીએ. એ જ આ વર્ષે પણ અમે આયોજન કર્યું છે ને ગયા વર્ષે પણ અમે માટીની મૂર્તિનું સ્થાપન કર્યું હતું ને એ જ વર્ષ આ વર્ષે પણ અમે ઇકો ફ્રેન્ડલી મૂર્તિનું સ્થાપન તો કર્યું જ છે, પણ એની સાથે અમે મંડપ પણ ઇકો ફ્રેન્ડલીનું બનાવ્યો છે. ને સૌને ગણેશ મહોત્સવની હાર્દિક શુભેચ્છા.
તમે આ અંગે સીસીટીવીનો અમલ કર્યો છે ભાઈ?
હા, અમે સરકારની ગાઈડલાઇન્સના અંદરમાં જે પણ નિયમો હતા, સીસીટીવી કેમેરા માંડીને જે ઇકો ફ્રેન્ડલીના જે પણ નિયમો હતા તે તમામ નિયમોનું પાલન કરીને કર્યા છે.